કોરોના મહામારી કે જેના કારણે લોકોએ ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. દેશ અને દુનિયામાં ઘણી વખત એવી ચર્ચાઓ થઈ છે કે કોવિડની રસી લીધા પછી હાર્ટ એટેક અને બ્રેઇન સ્ટ્રોકનું જોખમ વધી ગયું છે, પરંતુ હવે આ અંગે એક ચોંકાવનારો અહેવાલ સામે આવ્યો છે. રિપોર્ટમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કોવિડ રસીની આડઅસર થઈ શકે છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોરોનાની કોવિશિલ્ડ વેક્સિનથી ગંભીર આડઅસર થઈ શકે છે તેવી ઘણી વખત ચર્ચાઓ થઈ છે, ત્યારે હવે કોરોનાની દવાઓ બનાવતી બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ પહેલીવાર સ્વીકાર્યું છે કે તેની કોવિડ નાઇન્ટીન vaccine ગંભીર સાઇડ ઇફેક્ટ કરી શકે છે. એસ્ટ્રાઝેનેકાએ યુકે હાઈકોર્ટમાં સ્વીકાર્યું છે કે કોવિડ નાઇન્ટીન વેક્સિનના કારણે થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ જેવી સાઇડ ઇફેક્ટ થઈ શકે છે. આ સિન્ડ્રોમના કારણે શરીરમાં લોહી ગંઠાવા લાગે છે અથવા શરીરમાં પ્લેટલેટ્સ ઝડપથી ઘટવા લાગે છે. શરીરમાં લોહી ગંઠાઈ જવાના કારણે બ્રેઇન સ્ટ્રોક અથવા હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે. જો કોઈ વ્યક્તિનું વજન નોંધપાત્ર રીતે વધી ગયું હોય તો આ રોગનું જોખમ નોંધપાત્ર રીતે વધી જાય છે. ચાલીસ વર્ષની ઉંમર પછી આ રોગનું જોખમ ખાસ કરીને સ્ત્રીઓમાં વધી જાય છે અને તે ઉપરાંત સર્જરી કે કોઈ ઈજાના કારણે આ રોગનું જોખમ વધી જાય છે. ગયા વર્ષે સ્કોટે એસ્ટ્રાઝેનેકાએ સામે ફરિયાદ નોંધાવી હતી. મે બે હજાર ત્રેવીસમાં સ્કોટના આરોપોના જવાબમાં કંપનીએ દાવો કર્યો હતો કે તેમની vaccine ટીટીએસનું કારણ બની શકતી નથી. જો કે આ વર્ષે ફેબ્રુઆરીમાં હાઈકોર્ટમાં સબમિટ કરાયેલા કાનૂની દસ્તાવેજોમાં કંપનીએ આ દાવો પાછો ખેંચી લીધો હતો. એસ્ટ્રાઝેનેકાએ લખ્યું છે કે કેટલાક કિસ્સાઓમાં તેમની vaccine ટીટીએસનું કારણ બની શકે છે. જો કે કંપની પાસે હાલમાં વેક્સિનમાં આ રોગનું કારણ શું છે તેની માહિતી નથી. સલામતી સંબંધિત મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ઓક્સફર્ડ એસ્ટ્રાઝેનેકા રસી હવે યુકેમાં ઉપયોગમાં લેવાતી નથી. જોકે ઘણા સ્વતંત્ર અભ્યાસોમાં આ રસી રોગચાળા સાથે વ્યવહાર કરવામાં ખૂબ અસરકારક હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. આડઅસરોના કેસોના કારણે આ રસી સામે તપાસ શરૂ કરવામાં આવી હતી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે એસ્ટ્રાઝેનેકા કંપનીની vaccine ભારતમાં કોવિશિલ્ડના નામે ઓળખાય છે તથા સીરમ ઇન્સ્ટિટ્યૂટે એસ્ટ્રાઝેનેકાની ફોર્મ્યુલાથી જ કોવિશિલ્ડ બનાવવામાં આવી હતી. તો શું તમે પણ લીધી છે કોવિશિલ્ડ? આ વિશે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.